પગની પાણીથી લઈને માથાની ચોટી સુધી કર્યું આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે જોર, છતાંય ઘણા સમયથી ચૈતર વસાવા ભોગવી રહ્યા છે જેલવાસ. નમસ્કાર, આજે આપણે વાત કરીશું ચૈતર વસાવા વિશે અને તમે જોઈ રહ્યા છો SURYODAYINFO. મિત્રો, તમે બધા જાણો છો કે ઘણા સમયથી ડેડિયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જેલવાસ ભોગવી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી સમાજના આગેવાન પણ ગણવામાં આવે છે. આજથી થોડા સમય પહેલાં ભાજપના નેતા સંજય વસાવા અને ચૈતરભાઈ વસાવા વચ્ચે એક મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં સંજય વસાવા અને ચૈતર વસાવા વચ્ચે કંઈક બોલાચાલી થઈ અને ચૈતરભાઈ વસાવાએ પાણીનો ગ્લાસ સંજય વસાવા ઉપર માર્યો, જેના કારણે સંજય વસાવાએ ચૈતર વસાવા ઉપર એફઆરઆઈ ફરાવી અને જેના કારણે અત્યારે ચૈતરભાઈ વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે. અત્યારે મિત્રો, ચૈતરભાઈ વસાવાના વકીલનો આપણા જોડે વિડીયો આવ્યો છે, એ વિડીયો જોઈએ પછી આગળ ચર્ચા કરીએ.
તપાસ એજન્સી પાસે જો સીસીટીવી ફૂટેજ હોત તો એમણે આજ સુધી કોઈ પણ જગ્યાએ સેશન્સ કોર્ટની અંદર કે હાઈકોર્ટની અંદર પણ એમણે એવા પ્રકારના કોઈ પુરાવા રજૂ કરેલા નથી. એટલે એવો કોઈ એમની પાસે, તપાસ એજન્સી પાસે એવો કોઈ જ પુરાવો નથી કે ચૈતરભાઈ આવા પ્રકારનું કૃત્ય કર્યું છે એ દર્શાવતો દાર્શનિક પુરાવો એમની પાસે છે નથી. સાહેદોના નિવેદનો અંદર આપવામાં આવ્યા છે. હવે એ કેટલા અંશે સાચા, કેટલા અંશે ખોટા છે ત્યારે કહી શકાય નહીં. જ્યારે ટ્રાયલ ચાલશે ત્યારે ખબર પડશે.
તો મિત્રો, તમે પણ ચૈતર વસાવાના વકીલનો વિડીયો જોયા બાદ સમજી જ ગયા હશો કે જે આ ઘટના છે એ સાચી નથી. જો સાચી હોત તો સંજય વસાવાના વકીલે સીસીટીવી ફોટા કોર્ટમાં રજૂ કરી દીધા હોત. મિત્રો, એવું તો શું કારણ છે કે ચૈતર વસાવાને જામીન નથી મળતા? કેમ વારંવાર ચૈતર વસાવાના જામીનને રદ કરવામાં આવે છે? મિત્રો, આમ આદમી પાર્ટીના નેતાઓ એમ જણાવી રહ્યા છે કે ભાજપ સરકાર દ્વારા ચૈતરભાઈ વસાવાને ષડયંત્ર કરીને જેલમાંથી બહાર નથી આવવા દેવામાં આવતા અને એના પાછળનું કારણ એ પણ જાણવા મળે છે કે ચૈતરભાઈ વસાવા ભાજપ સરકારના કૌભાંડો બહાર પાડતા હતા, તે માટે ચૈતરભાઈ વસાવાને ષડયંત્ર રચીને ભાજપ સરકારે જેલમાં નખાવી દીધા છે. ચૈતરભાઈ વસાવાને ઘણો બધો સમય વીતી ગયો છે જેલની અંદર અને ઘણા બધા વકીલો કોશિશ કરી ચૂક્યા છે ચૈતરભાઈ વસાવાની જામીન માટે, છતાંય ચૈતરભાઈ વસાવાને હજી સુધી જામીન મળી નથી.